congress નેતા rahul gandhi આજે odishaમાં પ્રચાર કરશે. તે congress માટે પ્રચાર કરશે અને લોકોને પાર્ટીને મત આપવા વિનંતી કરશે. રાહુલ કટક જિલ્લાના નિશ્ચિંત કોઈલી બ્લોકના આરએમસી વિસ્તારમાં આયોજિત બેઠકમાં ભાગ લેશે. કટક, કેન્દ્રપારા, જાજપુર, જગતસિંહપુરના દરિયાકાંઠાના જિલ્લાઓમાંથી ઘણા congress કાર્યકર્તાઓ બેઠકમાં હાજરી આપશે. રાહુલ આગામી ચૂંટણી જીતવા માટે પાર્ટી કાર્યકર્તાઓને સૂચના અને ટિપ્સ આપશે. પ્રદેશ congress તેમની મુલાકાત માટે દબાણ બનાવી રહી છે. રાહુલની મુલાકાતને ધ્યાનમાં રાખીને પૂર્વ કેન્દ્રીય મંત્રી ભક્ત ચરણ દાસની આગેવાની હેઠળ પક્ષના નેતાઓની એક ટીમ, જેમને congress odisha પ્રચાર સમિતિના અધ્યક્ષ તરીકે નિયુક્ત કરવામાં આવ્યા હતા, તેમણે આરએમસી મેદાનની મુલાકાત લીધી હતી અને પરિસ્થિતિની સમીક્ષા કરી હતી. માનસ ચૌધરીએ કહ્યું હતું કે રાહુલના આગમનથી પાર્ટી કાર્યકર્તાઓ ખૂબ જ ઉત્સાહિત છે અને આ બેઠક મહંગા વિસ્તારમાંથી યોજવાની હોવાથી મહંગા અને સાલીપુર મસ્ત વિસ્તારમાં congress માટે તેની થોડી અસર થશે. રાહુલના odishaની મુલાકાતના સમાચારથી congress છાવણીમાં ઉત્તેજના છે.